નમસ્કાર સૌ મિત્રોને, આજના વિડીયોની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સામાજિક વિજ્ઞાનમાં ધોરણ છ થી આઠના જે બે રાઉન્ડ છે એ આજે પૂર્ણ થયા છે અને આજે ત્રીજો રાઉન્ડ છે જે જાહેર થયેલ છે. તો આ વિડીયોની અંદર આપણે જે સામાજિક વિજ્ઞાનના બે રાઉન્ડ પૂર્ણ થયા એ બંને રાઉન્ડનું છે એ સંપૂર્ણ એનાલિસિસ જોઈશું. જે બંને રાઉન્ડમાં કેટેગરી વાઇઝ બોલાવેલા ઉમેદવારો હતા એમાંથી કેટલી સીટો છે એ ભરાઈ છે અને કેટલી સીટો ખાલી છે, આ તમામ માહિતી છે એ આ વિડીયોની અંદર જોઈશું. અને જે ત્રીજો રાઉન્ડ જાહેર થયેલ છે એમાં કેટેગરી વાઇઝ કેટલા ઉમેદવારો બોલાયેલા છે તેની સંપૂર્ણ માહિતી છે એ વિડીયોની અંદર જોઈશું. તો વિડીયોના અંત સુધીમાં બન્યા રહેશો. જે સામાજિક વિજ્ઞાનના બે રાઉન્ડ પૂર્ણ થયા છે એ બે રાઉન્ડમાં કેટેગરી વાઇઝ જે જગ્યાઓ છે એ અને કેટેગરી વાઇઝ બોલાવેલ ઉમેદવારો, જેમાં સામાન્ય અને પીએચ બંને અલગ તારવ્યા છે. આમ મળી અને જે કુલ ઉમેદવારો છે એ જે કુલ ઉમેદવારો બોલાવેલા હતા તેમાંથી જે ભરાયેલ જગ્યાઓ છે અને ખાલી જગ્યાઓ કઈ છે તેની માહિતી મેળવીએ. તો સૌપ્રથમ વાત કરીએ આપણે ઓપન કેટેગરીની. તો ઓપન કેટેગરીની કુલ આઠસો ને એકાવન જગ્યાઓ હતી. આ આઠસો એકાવન જગ્યાઓ સામે જે ઓપન કેટેગરીના સામાન્ય ઉમેદવારો છે એ એકસો ને ઓગણપચાસ હતા અને સાત છે એ પીએચ ઉમેદવારો હતા. આમ બંને રાઉન્ડમાં થઈ અને ઓપનના કુલ એકસો ને છપ્પન ઉમેદવારોને બોલાવેલા હતા અને ઓપનની છે એ આઠસો ને એકાવન જગ્યાઓ છે એ ભરાઈ ગઈ છે. આ આઠસો ને એકાવન જગ્યાઓમાં જે ઓપનના ઉમેદવારો છે એ અને જે કેટેગરીના એવા ઉમેદવારો કે જે જનરલનો ક્રાઇટેરિયા ધરાવવાના કારણે જિલ્લા પસંદગી છે એ જનરલની સીટ ઉપર કરી છે એ તમામ ઉમેદવારોનો સમાવેશ થાય છે. એટલે જે જનરલની આઠસો ને એકાવન જગ્યાઓ છે એ સંપૂર્ણ ભરાઈ ગઈ છે. વાત કરીએ એસસી કેટેગરીની, તો એસસી કેટેગરીની કુલ પંચાણું જગ્યાઓ હતી, જેની સામે જે સામાન્ય ઉમેદવારો છે એવા ત્રણસો ને અડતાલીસ ઉમેદવારો બંને રાઉન્ડના થઈ હતા અને દસ ઉમેદવારો છે એ પીએચ ઉમેદવારો એસસી જે કેટેગરી છે એમાંથી હતા. આમ કુલ ત્રણસો ને અઠ્ઠાવન ઉમેદવારો છે એ બંને રાઉન્ડમાં થઈ અને એસસી ઉમેદવારો હતા, જેમાંથી જે જગ્યાઓ છે એ નેવ્યાસી ભરાઈ છે અને જે છ જગ્યાઓ ખાલી રહેલ છે એ છ એ છ જગ્યાઓ પીએચ ઉમેદવારોની છે. એટલે એસસીની આમ બંને રાઉન્ડની થઈ અને જે તમામ જગ્યાઓ છે એ ભરાઈ ગઈ છે. વાત કરીએ એસટી કેટેગરીની, તો એસટીના પાંચસો ને ઓગણત્રીસ જે જગ્યાઓ હતી એની સામે બંને રાઉન્ડમાં થઈ અને એકસો ને ઓગણીસ ઉમેદવારો છે એ સામાન્ય કેટેગરીના હતા અને ત્રણ ઉમેદવારો છે એ પીએચ કેટેગરીના હતા. આમ એકસો ને બાવીસ જે ઉમેદવારો છે એ બંને રાઉન્ડમાં થઈ અને હતા, જેની સામે તેત્રીસ છે એ એસટી કેટેગરીની જગ્યાઓ ભરાઈ છે અને હજુ એસટી કેટેગરીની કુલ ચારસો ને છન્નું જગ્યાઓ છે એ ખાલી રહેલ છે.
વાત કરીએ ઓબીસી કેટેગરીની, તો ઓબીસી કેટેગરીની કુલ ત્રણસો ને અઠ્ઠાણું જગ્યાઓ હતી, જેની સામે જે સામાન્ય ઉમેદવાર છે એ બંને રાઉન્ડના થઈ અને બારસો ચુમ્મોતેર ઉમેદવારો હતા અને પીએચ ચોપન ઉમેદવાર. આમ સામાન્ય અને પીએચ થઈ કુલ તેરસો ને અઠ્યાવીસ ઉમેદવારો છે એ ઓબીસી કેટેગરીના હતા. જે ત્રણસો અઠ્ઠાણુંમાંથી ત્રણસો ને ચુમ્મોતેર જગ્યાઓ છે એ ભરાઈ ગઈ છે અને ચોવીસ જગ્યાઓ ખાલી છે. આ ચોવીસ જગ્યાઓ માટે જે ત્રીજો રાઉન્ડ છે એ માટે ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે બોલાવેલા છે. વાત કરીએ ઈડબ્લ્યુએસ કેટેગરીની, તો ઈડબ્લ્યુએસ કેટેગરીની કુલ બસો ને નવ જગ્યાઓ હતી, જેની સામે સામાન્ય પાંચસો પંચાણું ઉમેદવારો અને પીએચના ઓગણીસ, આમ કુલ છસો ને ચૌદ ઉમેદવારો છે એ ઈડબ્લ્યુએસ કેટેગરીના બોલાવેલા હતા, જેમાંથી બસો ને સાત જગ્યાઓ છે એ ભરાઈ ગઈ છે અને જે બે જગ્યા ખાલી છે એ પીએચ ઉમેદવારોની ખાલી રહેલ છે. આમ કુલ બે હજાર ને બ્યાસી જગ્યાઓ સામે સામાન્ય બે હજાર ચારસો ને પંચ્યાસી ઉમેદવારો અને ત્રાણું છે એ પીએચ ઉમેદવારો, એમ મળી અને કુલ પચીસો ને અઠ્યોતેર જે ઉમેદવારો છે એમને પ્રથમ અને બીજા રાઉન્ડમાં થઈ અને બોલાવેલા હતા, જેમાંથી પંદરસો ને ચોપન જે જગ્યાઓ છે એ ભરાઈ ગઈ છે અને પાંચસો ને અઠ્યાવીસ જગ્યાઓ જે ખાલી રહેલ છે એના માટે ત્રીજો તબક્કો છે એ જાહેર થયેલ છે. વિડીયોની અંદર આગળ વાત કરી છે કે જે ત્રીજો રાઉન્ડ છે એ જાહેર થયેલ છે, એમાં કેટેગરી વાઇઝ છે એ કેટલી જગ્યાઓ છે અને કેટલા ઉમેદવારો છે જેમને જિલ્લા પસંદગી માટે બોલાવેલા છે. જે સામાજિક વિજ્ઞાનનો ત્રીજો રાઉન્ડ જાહેર થયેલ છે એમાં ઓપનની હવે કોઈ જગ્યાઓ ખાલી નથી, એટલે ઓપનના એક પણ ઉમેદવારને જિલ્લા પસંદગી માટે બોલાવેલા નથી. એસસી કેટેગરીની છ જગ્યાઓ ખાલી છે, પણ એ છ એ છ જગ્યાઓ છે એ પીએચ ઉમેદવારોની છે, એટલે એસસીના પણ કોઈ ઉમેદવાર છે જેમને જિલ્લા પસંદગી માટે નથી બોલાવેલા. એસટીની કુલ ચારસો ને છન્નું જગ્યાઓ ખાલી છે અને આ ચારસો ને છન્નું જગ્યાઓ સામે સાતસો ને નવ્વાણું ઉમેદવારો છે જે એસટી કેટેગરીના છે એમને જિલ્લા પસંદગી માટે બોલાવેલા છે. ઓબીસી કેટેગરીની ચોવીસ જગ્યાઓ ખાલી છે અને આ ચોવીસ જગ્યાઓ સામે પચાસ ઉમેદવારો છે એ ઓબીસી કેટેગરીના જિલ્લા પસંદગી માટે બોલાવેલા છે. અને ઈડબ્લ્યુએસ કેટેગરીની જે બે જગ્યાઓ ખાલી છે એ પીએચ ઉમેદવારોની ખાલી છે, એટલે ઈડબ્લ્યુએસ કેટેગરીના કોઈ જ ઉમેદવાર છે એમને ત્રીજા રાઉન્ડમાં બોલાવેલા નથી. આમ પાંચસો ને અઠ્યાવીસ જે જગ્યાઓ ખાલી છે જેની સામે ઓબીસીના અને એસટીના બંનેના મળી અને આઠસો ને ઓગણપચાસ ઉમેદવારો છે જેમને જિલ્લા પસંદગી માટે બોલાવેલા છે. મિત્રો, આમ જે સામાજિક વિજ્ઞાન છે એના બે રાઉન્ડ છે એ સામાન્ય ભરતીના પૂર્ણ થઈ ગયા છે અને જે એસટી અને ઓબીસીના જે જગ્યાઓ ખાલી છે તેના માટે જે ત્રીજો રાઉન્ડ છે એ જાહેર કરવામાં આવેલ છે. જે ઓબીસીની જગ્યાઓ ખાલી છે એની સામે બે ગણા જેટલા ઉમેદવારો છે એમના કોલ લેટર છે એ ઇસ્યુ કરવામાં આવેલ છે અને એસટી કેટેગરીમાં પણ જગ્યા સામે છે એ દોઢ ગણા જેટલા ઉમેદવારો છે એમને જે કોલ લેટર છે એ ઇસ્યુ કરવામાં આવેલા છે. એટલે જે ત્રીજો રાઉન્ડ છે એમાં જ્યાં સુધી માનવું છે ત્યાં સુધી જે તમામ જગ્યાઓ છે એ ભરાઈ જવાની છે. એટલે હવે સામાજિક વિજ્ઞાનની જે જિલ્લા પસંદગીની પ્રક્રિયા છે એ ત્રણ રાઉન્ડની અંદર પૂર્ણ થઈ જશે. હવે જે કચ્છના ઉમેદવારો છે એ કચ્છના ઉમેદવારો માટે જે સામાજિક વિજ્ઞાનમાં સામાન્ય ભરતીની અંદર જેટલા ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરેલ છે અને એ જ ઉમેદવારોએ જે કચ્છની અંદર પણ ફોર્મ ભરેલા છે તેવા તમામ ઉમેદવારો જે કોમન ઉમેદવારો છે એમને કાઢી અને હવે કચ્છ માટે જે સંભવિત મેરિટ છે એ કેટલું રહી શકે છે એનું સંપૂર્ણ એનાલિસિસ સાથેનો જે વીડિયો છે એ ટૂંક જ સમયની અંદર ચેનલ ઉપર અપલોડ કરવામાં આવશે, તો ચેનલની સાથે જોડાયેલા રહેશો. આશા રાખું છું કે આજનો વીડિયો છે એ સારો લાગ્યો હશે. વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરશો, શેર કરશો અને જે તમામ ઉમેદવારો છે તેમના સુધી પહોંચાડશો. આપના જે કંઈ પણ વિદ્યા સહાયક ભરતીને લઈ અને આપના પ્રશ્નો હોય તે કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી રજૂ કરશો, જેના જવાબ આપવાના પૂરતા પ્રયત્નો કરીશ. જે વિદ્યા સહાયક ભરતીની તમામ અપડેટ છે એ તમામ અપડેટ આ જ ચેનલ ઉપર અપલોડ કરવામાં આવશે. જિલ્લા પસંદગીની ડે બાય ડેની જે અપડેટ છે એની સંપૂર્ણ જાણકારી છે એ આ ચેનલ ઉપર અપલોડ કરવામાં આવશે, તો ચેનલની સાથે જોડાયેલા રહેશો. જે ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરી લીધેલ છે તેવા ઉમેદવારો માટે જે સ્થળ પસંદગીની સંપૂર્ણ પ્રક્રિયા શું હોય છે અને ઘણા બધા મિત્રોનો જે કાસ્ટ વેરિફિકેશનને લઈ અને ઘણા બધા પ્રશ્નો છે, તો આ પ્રશ્નોને લઈ અને અલગથી જે વીડિયો છે એ આ ચેનલ ઉપર આપણે અપલોડ કરીશું. તો જે ઉમેદવારોએ સ્થળ પસંદગી માટે જવાનું છે તો એ ઉમેદવારો એ વીડિયો છે એ અચૂકથી જોઈ લેશો. આ સિવાયના આપના જે કંઈ પણ પ્રશ્નો હોય તે કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી રજૂ કરશો, જેના ઉપર વીડિયો બનાવી અને આપ સુધી માર્ગદર્શન પહોંચે તેવા સંપૂર્ણ પ્રયત્નો કરીશ.